SKYNET મીડિયામાં આપનું સ્વાગત છે. કોંગ્રેસ પક્ષ દ્વારા ગુજરાતના વિદ્યાર્થીઓને સરળ અને સચોટ માર્ગદર્શન મળે અને તેમની ઉજ્જવળ કારકિર્દી બને તે માટે સતત 19મા વર્ષે કોંગ્રેસ પક્ષના મુખ્ય પ્રવક્તા ડોક્ટર મનીષ દોશી સંપાદિત “કારકિર્દીના ઉંબરે ધોરણ 12 પછી શું?” પુસ્તકનું વિમોચન રાજ્યસભા સાંસદ મુકુલ વાસનિક અને ગુજરાત કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલના હસ્તે વિધાનસભા વિરોધ પક્ષના નેતા અમિત ચાવડા, ઉપનેતા શૈલેષ પરમારની ઉપસ્થિતિમાં રાજીવ ગાંધી ભવન ખાતે કરવામાં આવ્યું. ધોરણ 10 અને 12 પછી કઈ દિશામાં કેવી રીતે આગળ વધવું જોઈએ તેની માહિતી તૈયાર કરી પુસ્તક બહાર પાડવામાં આવે છે. ત્યારે આ વખતે સતત 19મા વર્ષે “કારકિર્દીના ઉંબરે ધોરણ 12 પછી શું?” નામે પુસ્તક વિમોચન કરવામાં આવ્યું. વિદ્યાર્થીઓ જે દિશામાં આગળ વધે તેની દિશા અને દ્રષ્ટિ આ પુસ્તકમાં મળે છે. ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ સફળતાના શિખરો પ્રાપ્ત કરી શકે તે માટે ધોરણ 12 પછી શું કરવું તેવી ઘણી વિડંબનાઓ દરેક વિદ્યાર્થીઓના માતા પિતાઓને હોય છે. કઈ વિદ્યાશાખામાં પ્રવેશ લેવું તેવા અનેક પ્રશ્નોના નિવારણ માટે કોંગ્રેસ સમિતિ દ્વારા આ પુસ્તક વિનામૂલ્યે સ્કેન કે વેબસાઇટ પર ડાઉનલોડ કરી શકાય છે. સાથે રાજ્યના ગરીબ પરિવારો કે જેઓ શિક્ષણનો બોજો ઉઠાવી શકવામાં સક્ષમ નથી, જેમના માટે આર્થિક રીતે સ્કોલરશીપ સહિતની કેટલીક સરકાર દ્વારા મદદ મળી શકે તેમ છે તેવી પણ માહિતી આ પુસ્તકમાં આપવામાં આવી છે.
એઆઈસીસીના મહામંત્રી, અમારા સિનિયર મોસ્ટ જનરલ સેક્રેટરી, ગુજરાતના પ્રભારી આદરણીય મુકુલ વાસનિકજી, આદરણીય ભાઈ શ્રી અમિતભાઈ, આદરણીય ભાઈ શ્રી ભરતભાઈ, ઉષાબેન, રામકિશનજી, ભાઈ ઇન્દ્રવિજયસિંહ, એમીબેન, હિંમતસિંહભાઈ અને જેના કારણે આપ સૌને આજે મળવાનું થયું છે. માત્ર આરંભે શુરા નહીં, પરંતુ એક સાતત્ય જેમણે વર્ષોથી જાળવી રાખ્યું છે. 10મા અને 12મા ધોરણ પછી શું, એના માટેની પુસ્તિકા દર વર્ષે બિલકુલ સમયસર વિદ્યાર્થીઓને મદદ થાય એ રીતે જે તૈયાર કરે છે અને અનેક વિદ્યાર્થીઓએ, વાલીઓએ મને પણ કહ્યું છે કે ખૂબ ઉપયોગી આ પુસ્તિકા થાય છે. એના સર્જક અને અમારા મુખ્ય પ્રવક્તા ભાઈ શ્રી મનીષભાઈ દોશી, ભાઈ શ્રી હિરેન બેંકર, પ્રેસ અને મીડિયાના સાથીઓ, આપ સૌનું ખૂબ હૃદયપૂર્વક અહીં સ્વાગત કરું છું. આજે અમારો એક ઉમેદવારો જે ચૂંટણી લડ્યા છે, અમારા માટે વિઘ્ન દોડ જેવું હતું. અનેક મુશ્કેલીઓ ઊભી કરી હતી ભારતીય જનતા પાર્ટીએ, પણ એમાં મક્કમતાથી લડીને ખૂબ સારું પરિણામ લાવવાના છે એવા અમારા ઉમેદવારશ્રીઓ અને જિલ્લાના પ્રમુખશ્રીઓ સાથેની મિટિંગ પણ છે અમારી આના પછી તુરત જ. ભાઈ શ્રી મનીષભાઈને ખૂબ અભિનંદન પાઠવું છું.
માત્ર સત્તાલક્ષી જ રાજકારણ અથવા મને કંઈ મળે એના માટેનો સ્વાર્થનો સંઘર્ષ નહીં, પરમાર્થ માટે પુરુષાર્થ કે સમાજ પ્રત્યે મારી પણ કંઈક જવાબદારી છે. કેમ્પસમાં વિદ્યાર્થી નેતા તરીકે, અમારા એનએસયુઆઈના લીડર તરીકે કારકિર્દી શરૂ કર્યા પછી સેનેટ સિન્ડિકેટમાં પ્રતિનિધિત્વ કરનાર મનીષભાઈ 10મા અને 12મા ધોરણ પછી શું એની પુસ્તિકા દર વર્ષે તૈયાર કરે છે. આ વખતે પણ એમણે સરસ રીતે તૈયાર કરી છે પુસ્તિકા. એમને ખૂબ ખૂબ મારા વતી અભિનંદન પાઠવું છું. માણસમાં પગમાં તાકાત હોય, મંઝિલ સુધી પહોંચી શકવાની પૂરી ક્ષમતા હોય, પરંતુ જો યોગ્ય દિશા ન મળે તો મંઝિલ ક્યારેય ન મળે. જવું હોય ગાંધીનગર, પગમાં તાકાત, જોશ બધું જ હોય, પણ જો બરોડા તરફ મોઢું રાખીને દોડ્યા કરે તો મંઝિલ ન મળે. જે વિદ્યાર્થી જે ક્ષેત્રમાં આગળ વધવા માંગે છે એને યોગ્ય દિશા અને દ્રષ્ટિ ભાઈ મનીષભાઈની આ પુસ્તિકામાંથી પ્રાપ્ત થાય છે અને અનેક વિદ્યાર્થીઓએ આ માટેનો લાભ પણ લીધો છે. ત્યારે ગુજરાતના વાલીઓ અને વિદ્યાર્થીઓ આમાંથી જરૂર માર્ગદર્શન મેળવશે. 10 અને 12 પાસ કરનાર દીકરા દીકરીઓને કોંગ્રેસ પક્ષ વતી અને મારા વતી ખૂબ હૃદયપૂર્વકની શુભકામનાઓ. એમના મનગમતા ફિલ્ડમાં એ સર્વોચ્ચ શિખરો સફળતાના સર કરે એવી શુભકામનાઓ પાઠવું છું. અને આપ સૌ અહીં ખૂબ ગરમીની વચ્ચે પણ ઉપસ્થિત રહ્યા છો એ મીડિયાના મિત્રોનો હૃદયપૂર્વક આભાર માનું.
ધોરણ 10 અને 12 પછી કારકિર્દી ઘડતર માટે અનેક પ્રકારના પ્રશ્નો, જેમ અનેક તકો છે તેમ અનેક પ્રકારની વિટંબણા પણ બાળકોના મનમાં હોય છે. ખાસ કરીને વાલીઓ માટે ચિંતા, પહેલાં 10મા 12માની પરીક્ષાની ચિંતા, પરીક્ષામાં સારા માર્ક આવ્યા તો ક્યાં પ્રવેશ મળશે, પરિણામ આવ્યું છે એ અપેક્ષિત પ્રમાણે છે નથી અપેક્ષિત પ્રમાણે, વાલીઓની દોડાદોડી, પ્રવેશની અનેક પ્રકારની જે વિટંબણા થાય કે ક્યાં પ્રવેશ લેવાથી મારું ઉજ્જવળ ભવિષ્ય બનશે, કઈ વિદ્યાશાખામાં લેશું પ્રવેશ તો પછીના આગામી સમયની અંદર ભવિષ્ય ઉજ્જવળ બને, આવા અનેક પ્રશ્નોથી ઘેરાયેલા વિદ્યાર્થી વાલીઓને મદદરૂપ થવા માટે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા સતત 19મા વર્ષે કારકિર્દીના ઉંબરે પુસ્તક પ્રકાશિત કરવામાં આવ્યું છે. આ પુસ્તક ઓનલાઈન છે. કોંગ્રેસ પક્ષની સત્તાવાર વેબસાઇટ www.incgujarat.com અને કે www.careerpath.info ઉપર આ પુસ્તક વિનામૂલ્યે ડાઉનલોડ કરી શકાય છે. આ પુસ્તકની ખાસ વિશેષતા એ છે કે જેમ ગુજરાતી માધ્યમના બાળકોની સાથે સાથે અંગ્રેજી માધ્યમના બાળકોની સંખ્યા પણ સતત ઉમેરો થતો જાય, ત્યારે અંગ્રેજી માધ્યમ અને ગુજરાતી માધ્યમના બંને માધ્યમના બાળકોને આર્ટ્સ, કોમર્સ, સાયન્સ હોય અને વિશેષ પ્રકારના અભ્યાસક્રમો માટેની તમામ માહિતી આ પુસ્તકમાં સમાવેશ કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. સાથે સાથે વધતા જતા ફીના ધોરણો, તેવા સંજોગોની અંદર ગરીબ, સામાન્ય અને મધ્યમ વર્ગના બાળકો માટે અને એના વાલીઓ માટે ચિંતાનો વિષય છે કે બાળક હોશિયાર છે, એને ટકા પણ છે, પણ ઊંચી ફી કેવી રીતે ભરશે? તેવા સંજોગોની અંદર સ્કોલરશીપથી માંડીને સરકારની કઈ કઈ યોજનાઓ, વિવિધ ટ્રસ્ટ તરફથી અપાતી સ્કોલરશીપ અને બીજા કઈ કઈ પ્રકારની તકો એમને મળી શકે તેનો પણ સમાવેશ આ પુસ્તકમાં કરવાનો પ્રયત્ન કર્યો છે. ખાસ કરીને આ પુસ્તકમાં જે તે વિષય, વિદ્યાશાખા વિશે, અભ્યાસક્રમ વિશે નાની માહિતી અને તેની વિશેષ વિગત જો વિસ્તૃત જોઈએ તેની વેબસાઇટનો પણ મૂકવાનો પ્રયત્ન કર્યો છે. આમ સમગ્ર દ્રષ્ટિએ આ પુસ્તક કારકિર્દીના ઉંબરે સતત 19મા વર્ષે અમે ગુજરાતના બાળકોને વધુ એમનું ઉજ્જવળ ભવિષ્ય બને અને પોતાના પરિવારનું, સમાજનું, રાજ્યનું અને રાષ્ટ્રના ગૌરવમાં પોતાનો કિંમતી યોગદાન આપી શકે તેવા શુભ હેતુથી આ પુસ્તક પ્રકાશિત કરવાનો અમે પ્રયત્ન કર્યો છે. આ પુસ્તકનો જે ક્યુઆર કોડથી પણ સ્કેન કરી શકાશે, વેબસાઇટ ઉપર પણ છે અને સાથે સાથે આપના માધ્યમથી પણ વધુ લોકો સુધી આ માહિતી પહોંચે, જેથી કરીને બાળકો સરળ અને સચોટ રીતે માર્ગદર્શન મેળવીને પોતાની ઉજ્જવળ કારકિર્દી ઘડી શકે.
शक्ति सिंह गोहिल जी, विधायक दल के नेता अमित चावड़ा जी, भरत सिंह सोलंकी जी, रामकिशन ओझा जी, उषा जी, यहाँ पर उपस्थित सभी कांग्रेस के सम्मानित नेतागण और उपस्थित पत्रकार साथियों, मनीष दोषी जी और उनके तमाम साथियों को मैं बहुत बहुत बधाई देता हूँ कि उन्होंने विद्यार्थियों के करियर गाइडेंस की दृष्टि से एक बहुत अच्छी पुस्तिका का यहाँ पर विमोचन किया है। अक्सर राजनीति में उलझे हुए राजनीतिक दल इस तरह के कामों में बहुत कम समय देते हैं, लेकिन मैं समझता हूँ कि महत्वपूर्ण जिम्मेदारियों का निर्वहन करते हुए भी गुजरात प्रदेश कांग्रेस कमेटी और गुजरात प्रदेश कांग्रेस कमेटी के मुख्य प्रवक्ता मनीष दोषी जी ने इस तरह का उपक्रम करना ये बहुत ही सराहनीय कदम है। आखिरकार किसी भी राजनीतिक दल की जिम्मेदारी हमारा वर्तमान और हमारा भविष्य किस तरह से उज्जवल बन सकता है, उस दिशा में प्रयास करना रहता है। और इस दिशा में इस तरह से विद्यार्थियों का मार्गदर्शन करना, उनका करियर कैसे हो, उनके लिए शैक्षणिक क्षेत्र में और भी कौन से बेहतर अवसर उपलब्ध है, इस तरह के मार्गदर्शन की मैं समझता हूं कि नितांत आवश्यकता बनी रहती है। आज के विश्व को अगर हम देखें तो अवसर सिर्फ देश और हमारे प्रदेश तक के ही सीमित नहीं, तो दुनिया भर में अवसर उपलब्ध है और उसका उपयोग हमारे विद्यार्थी किस तरह से कर सकते हैं, वो मैं समझता हूँ कि एक महत्वपूर्ण उनके करियर बनाने की दृष्टि से रहता है। मैं अधिक समय इस वार्ता परिषद में नहीं लूँगा, लेकिन मैं समझता हूँ कि इससे विद्यार्थियों का अच्छा मार्गदर्शन होगा और कल वो किस दिशा में उन्होंने पहल करने की आवश्यकता है, वो फैसले करने में उनको बहुत मदद होगी।
SKYNET media, Ahmedabad.